ઓગણીસ વર્ષના યુવાને જ્યારે સિત્તેર વર્ષની કરોડપતિ સ્ત્રી સાથે લગ્ન કર્યા, પરંતુ સાત દિવસ પછી તે આઘાતમાં આવી ગયો અને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. પછી તેણે શું કર્યું? તો મિત્રો, ચાલો આ રહસ્યમય કહાનીને શરૂ કરીએ. તે પહેલાં તમામને વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય જય ગરવી ગુજરાત, જય ભારત ચોક્કસ લખો. આ રહસ્યમય કહાનીને પૂરી જરૂર સાંભળજો, ખૂબ મજા આવશે. વિજય પટેલ, એક એકવીસ વર્ષનો યુવાન, જીવનના બોજ હેઠળ દબાયેલો હતો. તેની મા લક્ષ્મીબેન ગંભીર બીમારી સામે ઝઝૂમી રહી હતી. ડોક્ટરે કહી દીધું હતું કે જો તાત્કાલિક મોંઘી સારવાર નહીં મળે તો તેમના બચવાની આશા ખૂબ ઓછી છે. બીજી તરફ તેની અઢાર વર્ષની બહેન નીલમ, જેણે મુશ્કેલીથી એક પ્રતિષ્ઠિત કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો, તે ફી ન ભરી શકવાને કારણે અભ્યાસ છોડવાની આળે હતી. વિજય પોતે કાયદાનો અભ્યાસ કરતો હતો અને સાથે એક સામાન્ય ઇન્ટર્નશીપ કરતો હતો, પરંતુ તેની કમાણીથી ઘરનો ખર્ચ માંડ માંડ ચાલતો હતો. ઉપરથી તેના પિતાના સમયનું ભારે દેણું હતું હવે તેના માથે હતું. લેણેદારોની ધમકીઓ રોજ સાંભળવા મળતી, માની દવાઓ ઉધાર લેવી પડતી અને બહેન માટે પુસ્તકો ખરીદવું પણ સ્વપ્ન જેવું લાગતું. એક દિવસ જ્યારે વિજય ચાની એક દુકાન પર ઊભો હતો અને પોતાની જીવનની મુશ્કેલીઓમાં ખોવાયેલો હતો, તેને લાગ્યું કે કોઈ તેને ધ્યાનથી જોઈ રહ્યું છે. તેણે ધીમે ધીમે માથું ઊંચું કર્યું અને સામે જોયું. એક પ્રભાવશાળી સ્ત્રી, જેની ઉંમર લગભગ સિત્તેર વર્ષની હશે. તેમનું વ્યક્તિત્વ એવું હતું કે કોઈ પણ તેમને અવગણી શકે નહીં. સફેદ રંગની મોંઘી સાડી, હીરાના ઝવેરાત અને આંખોમાં ઊંડો આત્મવિશ્વાસ. વિજયને સમજાયું નહીં કે આટલી મોટી હસ્તી અહીં શું કરી રહી છે અને તેની પાસેથી શું ઈચ્છે છે. તમારું નામ વિજય પટેલ છે, ખરું ને? સ્ત્રીનો અવાજ ગંભીર હતો. તમારી મા લક્ષ્મીબેન ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. તમારી બહેન કોલેજમાં અભ્યાસ કરે છે અને તમારા માથે ભારે દેણું છે. વિજયના હાથમાં પકડેલો ચાનો ગ્લાસ ધ્રુજવા લાગ્યો. તમે કોણ છો? ગભરાતા પૂછ્યું. ચંદ્રિકાબેન દેસાઈ, સ્ત્રીએ પોતાનું નામ જણાવ્યું. કદાચ તમે મારા વિશે સાંભળ્યું હશે. વિજયને યાદ આવ્યું, દેસાઈ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ, દેશના સૌથી મોટા વ્યાપારી સામ્રાજ્યોમાંથી એક, તેની માલિક ચંદ્રિકાબેન દેસાઈ. અબજોની સંપત્તિ, હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ અને અસંખ્ય વિવાદો. પરંતુ આ સમયે તે અહીં શું કરી રહી હતી અને તેની આટલી અંગત વાતો કેવી રીતે જાણતી હતી? તમે મારી પાસેથી શું ઈચ્છો છો? તેણે શંકાસ્પદ રીતે પૂછ્યું. ચંદ્રિકાબેન દેસાઈએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, લગ્ન.
વિજયને લાગ્યું કે તેણે કંઈક ખોટું સાંભળ્યું. શું? હા, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું, ચંદ્રિકાબેન દેસાઈએ સ્પષ્ટ અવાજે કહ્યું. વિજયના પગ નીચેથી જમીન ખસી ગઈ. શું આ મજાક હતું? સિત્તેર વર્ષની અજબોપતિ સ્ત્રી એકવીસ વર્ષના સંઘર્ષ કરતા યુવાન સાથે લગ્ન કરવા માંગે છે. આ કોઈ મજાક તો નથી? તેણે અવિશ્વાસથી પૂછ્યું. ના, ચંદ્રિકાબેનનો ચહેરો ગંભીર હતો. આ એક પ્રસ્તાવ છે. જો તમે મારી સાથે લગ્ન કરશો તો હું તમારી માની સંપૂર્ણ સારવાર કરાવીશ. તમારી બહેનના અભ્યાસનો ખર્ચ ઉઠાવીશ અને તમારા બધા દેણાં ચૂકવી દઈશ. વિજયને લાગ્યું જાણે કે તે કોઈ સ્વપ્ન જોઈ રહ્યો હોય. પરંતુ તેના હૃદયમાં એક વિચિત્ર ડર પણ બેસી ગયો. આ સ્ત્રી, જે દેશની સૌથી શક્તિશાળી હસ્તીઓમાંથી એક હતી, તે આખરે તેની સાથે લગ્ન શા માટે કરવા માંગે છે? તમારે થોડો સમય જોઈએ છે? ચંદ્રિકાબેને પૂછ્યું. વિજયને સમજાતું નહોતું કે શું જવાબ આપે. તે જાણતો હતો કે આ પ્રસ્તાવ કોઈ ઝાડ જેવો લાગે છે, પરંતુ એ પણ સાચું હતું કે જો તેણે હા પાડી તો તેની માને જીવન મળી શકે છે, બહેનનું ભવિષ્ય સુધરી શકે અને તેનું આખું જીવન બદલાઈ શકે. પરંતુ શું આ એટલું સરળ હતું? તેને ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મને વિચારવા માટે સમય જોઈએ છે. ચંદ્રિકાબેન હળવું હાસ્ય. ઠીક છે, પરંતુ યાદ રાખજો, આ પ્રસ્તાવ હંમેશા માટે નહીં રહે. ત્યારબાદ તેઓ ધીમે ધીમે તેમની મોંઘી કારમાં બેસીને ચાલ્યા ગયા. પરંતુ વિજયના મનમાં હજારો સવાલ છોડી ગયા. શું આ સોદો એટલો સરળ હતો કે તેની પાછળ કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું હતું? સમય પસાર થાય છે. વિજયના લગ્ન સિત્તેર વર્ષના ચંદ્રિકાબેન સાથે થઈ જાય છે. વિજયને હજુ પણ વિશ્વાસ નહોતો આવતો કે તેના લગ્ન સિત્તેર વર્ષની કરોડપતિ સ્ત્રી ચંદ્રિકાબેન દેસાઈ સાથે થઈ ગયા છે. બધું એટલું ઝડપથી થયું કે તેને સમજવાનો મોકો જ ન મળ્યો. કોઈ ધામધૂમ નહીં, કોઈ રસમો નહીં, ફક્ત કેટલાક કાનૂની દસ્તાવેજો પર સહી અને થોડા સાક્ષીઓની સામે તેનું ભાગ્ય બદલાઈ રહ્યું હતું. હવે ત્યાં ભવ્ય હવેલીનો કાનૂની માલિકી નહોતો, પરંતુ ઓછામાં ઓછું તેનો એક મહત્વનો હિસ્સો બની ગયો હતો. જ્યારે વિજય પહેલીવાર હવેલીમાં પગ મૂકે છે, ત્યારે તેની આંખો ચમકી ઉઠે છે. આ કોઈ સામાન્ય હવેલી નહોતી, પરંતુ એક મહેલ હતો જે ઇતિહાસની સાક્ષી આપતો હતો. ઊંચા આરસના થાંભલા, ઝીણી નકશાથી શણગારેલા અને જૂના ઝુમ્મર, જેમાં હજુ પણ હળવી રોશની ઝબકતી હતી. દિવાલો પર મોંઘા વિદેશી ચિત્રો લટકતા હતા, કેટલાક રાજા મહારાજાઓના તો કેટલાક વિચિત્ર અમૂર્ત આકૃતિઓના. એવું લાગતું હતું કે આ ચિત્રો હવેલીની કહાનીઓને પોતાનામાં સમાવી રહ્યા છે. વિજય આગળ વધતો ગયો. તેના દરેક પગલાંનો અવાજ ભયંકર શાંતિમાં ગૂંજતો હતો.
હવેલીના નોકરો વિચિત્ર વર્તન કરતા હતા. સૌથી જૂનો નોકર રમેશભાઈ લગભગ પંચાવનથી સાઈઠ વર્ષનો હતો. ઝૂકેલી કમર, સૂકી કાયા અને કરટલીઓથી ભરેલો ચહેરો. તેની આંખો હંમેશા ડરેલી લાગતી. જ્યારે પણ વિજય તેને કંઈક પૂછતો, તો તે જવાબ આપતા પહેલા ચોરીછૂપી ચોક્કસ આજુબાજુ જોતો, જાણે ખાતરી કરતો હોય કે કોઈ બીજું સાંભળે નહીં. કમલાબેન, હવેલીની મુખ્ય સેવિકા, ખૂબ ઓછું બોલતી. જ્યારે પણ તે વિજયની સામે આવતી, તે માથું નીચું કરી લેતી અને ઝડપથી કામ પતાવીને ચાલી જતી. તેની આંખોમાં કંઈક એવું હતું જે વિજય સમજી શકતો નહોતો, તો ડર હતો કે ઊંડું દુઃખ. હવેલીના બીજા નોકરો પણ ખૂબ ઔપચારિક અને સંયમી હતા. કોઈ વિના કારણે વિજય સાથે વાત નહોતું કરતું. હવેલીમાં જેટલા લોકો હતા, એટલી જ શાંતિ પણ હતી. હવેલીમાં પગ મૂકતા જ વિજયને સૌથી વધુ જે વસ્તુએ પરેશાન કર્યું તે હતો બીજા માળનો એક દરવાજો. હવેલીના આંતરિક ભાગમાં એક પહોળી આરસની સીડી હતી, જે સીધી ઉપર જતી હતી. પરંતુ જ્યારે પણ વિજયે ત્યાં જવાનો પ્રયાસ કર્યો, કોઈક નોકરે તેને રોકી દીધો. "ઉપર જવું મનાઈ છે, સાહેબ," રમેશભાઈએ કહ્યું. "કેમ?" વિજયે આશ્ચર્યથી પૂછ્યું. રમેશભાઈએ જવાબ આપવાને બદલે માથું નીચું કરી લીધું. બીજા માળે જતી સીડીઓની ઉપર એક મોટો લાકડાનો દરવાજો હતો, ઘેરા કાળા રંગનો, જાણે અંધારાએ તેને ઘેરી રાખ્યો હોય. આ દરવાજા પર એક મોટું લોખંડનું તાળું લાગેલું હતું. પરંતુ સૌથી વિચિત્ર વાત તો એ હતી કે દરવાજાની ઉપર એક સીસીટીવી કેમેરો લાગેલો હતો, જે હંમેશા તેની દેખરેખ કરતો હતો. વિજયને આ જોઈને આઘાત લાગ્યો. કઈ વસ્તુની દેખરેખ થઈ રહી છે? જો દરવાજો બંધ જ રાખવાનો હતો, તો તેના પર સીસીટીવી લગાવવાની શું જરૂર હતી? શું આ દરવાજાની પાછળ કોઈ રહસ્ય છુપાયેલું છે? પહેલી જ રાત્રે વિજયને એક વિચિત્ર અવાજ સંભળાયો. ઘર-ઘર, ઠક-ઠક. આ અવાજ બીજે માળેથી આવતો હતો. વિજય ઊભો થઈને બહાર નીકળ્યો, પરંતુ જેવો તેણે ઉપર જવાનો પ્રયાસ કર્યો, રમેશભાઈ આવી ગયો. "આપ અહીં શું કરો છો, સાહેબ?" વિજય ચોંકી ગયો. રમેશભાઈની આંખોમાં હળવો ડર હતો. "રાત્રે અહીં નીકળવું જ નહીં," તેણે કહ્યું અને ધીમે ધીમે પાછો ચાલ્યો ગયો. પરંતુ વિજયને તે રાતે ઊંઘ ન આવી. તે જાણવા માંગતો હતો કે બીજા માળના તે બંધ દરવાજાની પાછળ શું છે? ધીમે ધીમે વિજયને ખબર પડી કે આ હવેલી અગાઉ રાજેન્દ્ર દેસાઈ નામના એક કરોડપતિ વેપારીની હતી, જે પંદર વર્ષ પહેલાં એક રહસ્યમય અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. કહેવાતું હતું કે તેમનું મૃત્યુ આ જ હવેલીમાં થયું હતું, પરંતુ તેમની લાશ ક્યારેય મળી નહોતી. શું ચંદ્રિકાબેન આ વિશે કંઈ જાણે છે?
શું રાજેન્દ્ર દેસાઈનું મૃત્યુ કોઈ અકસ્માત નહોતું, પરંતુ એક ષડયંત્ર હતું? જેમ જેમ દિવસો પસાર થતા ગયા, વિજયને અહેસાસ થઈ રહ્યો હતો કે તે એક એવા ઉખાણામાં ફસાઈ ગયો છે જેનો ઉકેલ શોધવો સરળ નથી. હવે હવેલીની દિવાલો કંઈક છુપાવી રહી હતી, પરંતુ સવાલ એ હતો, આખરે તે રહસ્ય શું હતું? રાતનો ત્રીજો પહેર હતો. હવેલીના વિશાળ ઝુમ્મરની રોશની મંદ પડી ગઈ હતી. બહાર તેજ હવાઓ ઝાડોને હલાવી રહી હતી, જાણે કોઈ ઊંડું રહસ્ય ગણગણતી હોય. હવેલીની અંદર એક વિચિત્ર શાંતિ હતી, પરંતુ વિજયના હૃદયમાં તોફાન ઉઠી રહ્યું હતું. તેને હમણાં જ ખબર પડી હતી કે ચંદ્રિકાબેન તેનાથી કોઈ મોટું સત્ય છુપાવી રહ્યા. તે હજુ જાણતો નથી, પરંતુ જ્યારે સત્ય સામે આવશે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હશે. વિજયનું મન ચક્કર ખાઈ ગયું. આ કયું સત્ય હતું જેનાથી તેને અજાણ રાખવામાં આવી રહ્યો હતો? તે પથારીમાં સૂવાનો તો પ્રયાસ કરવા લાગ્યો, પરંતુ બેચેની તેની અંદર ઉફાણા મારી રહી હતી, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને બોલાવી રહી હોય. હવેલીના અંધારા ગલિયારાઓમાં, જૂના લાકડાના ફર્શ પર ફેલાયેલા રહસ્યોમાં અને તે બંધ દરવાજાની પાછળ જે હંમેશા તાળું મારેલો રહેતો હતો. પરંતુ આ સમયે તેની જિજ્ઞાસા ચંદ્રિકાબેનની ઓફિસ સુધી મર્યાદિત હતી. જ્યારે હવેલીના નોકરો ગાઢ નિંદ્રામાં હતા, વિજય પથારીમાંથી ઊભો થયો. તેણે ધીમે ધીમે પોતાના ઓરડાનો દરવાજો ખોલ્યો અને બહાર ડોકિયું કર્યું. ચારે તરફ સન્નાટો હતો. ધીમે ધીમે તે ચંદ્રિકાબેનની ખાનગી ઓફિસ તરફ આગળ વધ્યો. તેનું સ્ટડીરૂમ હવેલીના પશ્ચિમ ભાગમાં હતું, જ્યાં જ્યાં જૂની લાકડાની અલમારીઓ દિવાલો સાથે ટકેલી હતી અને એક મોટું મહોગનીનું ટેબલ વચ્ચે રાખેલું હતું. વિજયે દરવાજા પર હાથ મૂક્યો. તે ખુલ્લો હતો. તે ધીમે ધીમે અંદર ગયો. ઓરડામાં હળવી હળવી રોશની બળતી હતી. અલમારીઓમાં ઢગલો ફાઈલો સજાવેલી હતી, જેના પર મોટા અક્ષરોમાં બિઝનેસ ડીલ્સ અને ખાનગી કોન્ટ્રાક્ટના નામ લખેલા હતા. પરંતુ તેની નજર સીધી ટેબલ પર પડી. ત્યાં કેટલાક જૂના દસ્તાવેજો અને એક જાડું લિફાફું રાખેલું હતું. તેનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું. તેણે ધ્રૂજતા હાથે લિફાફું ખોલ્યું. અંદરથી કેટલીક જૂની તસવીરો નીકળી. આ તસવીરોમાં બે વ્યક્તિ ઊભા હતા. એક, તેના પિતા હર્ષદભાઈ પટેલ અને બીજા, રાજેન્દ્ર દેસાઈ. વિજયની આંખો તસવીરો પર ગડી ગઈ. પપ્પા અને રાજેન્દ્ર દેસાઈ? તેણે પોતાની જાતને ગણગણ્યો. પરંતુ રાજેન્દ્ર દેસાઈના ચહેરા પર એક વિચિત્ર ગભરાટ હતી. પછી તેણે તસવીરો સાથે રાખેલો પત્ર ઉપાડ્યો.
આ પત્રો રાજેન્દ્ર દેસાઈએ લખેલો હતો. પહેલા પત્રમાં લખ્યું હતું, ચંદ્રિકા, તેં મારું જીવ જીવન બરબાદ કરી દીધું. તેં મારા પૈસા હડપ કર્યા. મારો વ્યાપાર નષ્ટ કરી દીધો. હું તારા પર ભરોસો કરતો હતો, પરંતુ તેં મને દગો આપ્યો. તારા કારણે મારી પત્ની અને પુત્ર મારાથી દૂર થઈ ગયા. એક દિવસ તને તારા કરેલાની સજા ચોક્કસ મળશે. બીજા પત્રમાં લખ્યું હતું કે જો કાલે સવારે હું જીવતો ન હોઉં તો તેનો જવાબદાર બીજું કોઈ નહીં, ફક્ત ચંદ્રિકા હશે. તેણે મને મારી કંપનીમાંથી બહાર કાઢી નાખ્યો. તેણે મારી સૌથી નજીકના મિત્ર હર્ષદભાઈને મારી સામે ઉશ્કેર્યા અને હવે મારી પાસે કોઈ રસ્તો બચ્યો નથી. વિજયનું માથું ચક્કર ખાવા લાગ્યું. શું? તેણે ઉતાવળે ઉતાવળે બીજો પત્રો ઉથલવા માંડ્યા. એક ત્રીજા કાગળમાં સ્પષ્ટ લખ્યું હતું કે રાજેન્દ્ર દેસાઈએ પોતાના બંગલામાં આત્મહત્યા કરી હતી. આ સાચું ન હોઈ શકે. વિજયનું ગળું સુકાઈ ગયું. ત્યાં જ તેને પોતાની પાછળ એક હલચલ લાગી. વિજયે ધીમે ધીમે માથું ફેરવ્યું. દરવાજા પર ચંદ્રિકાબેન ઊભા હતા. તેમની આંખોમાં ન તો ગુસ્સો હતો, ન તો ગભરાટ, પરંતુ તેમના ચહેરા પર એક રહસ્યમય શાંતિ હતી. તો તેં આખરે જોઈ જ લીધું, તેમણે કહ્યું. તેમનો અવાજ નરમ હતો, પરંતુ તેમાં એક ઠંડક હતી જેણે વિજયની રીઢમાં સિંચણ ભરી દીધી. વિજય ગુસ્સામાં ધ્રૂજતા બોલ્યો, તો આ લગ્ન ફક્ત એક સોદો નહોતો, આ બદલો હતો? ચંદ્રિકાબેન હસ્યા, બિલકુલ, પરંતુ મારા પિતાએ આવું કંઈ નહીં કર્યું હોય. વિજયે બૂમો પાડીને કહ્યું. ચંદ્રિકાબેને ઊંડો શ્વાસ લીધો અને ધીમે ધીમે આગળ વધ્યા. સત્યનો સામનો કરવો સરળ નથી, વિજય, તેમણે કહ્યું. તારા પિતાએ મારા પતિને બરબાદ કરી દીધા હતા. તેમણે રાજેન્દ્રને આત્મહત્યા કરવા મજબૂર કર્યા. જૂઠું! મારા પિતા ક્યારેય આવું ન કરી શકે. ચંદ્રિકાબેને તેની આંખોમાં સીધું જોયું. બિલકુલ એવું જ જેવું તું વિચારે છે કે હું નિર્દોષ નથી. તો પછી સત્ય શું છે, વિજય? વિજયે ગુસ્સામાં કહ્યું, સત્ય શું છે? ચંદ્રિકાબેને ધીમેથી કહ્યું, રાજેન્દ્રએ આત્મહત્યા નહોતી કરી. તેની હત્યા કરવામાં આવી હતી. વિજય સ્તબ્ધ થઈ ગયો. શું એટલે? અને તેના મૃત્યુનું અસલી કારણ ફક્ત હું જ નહોતી, તારા પિતા પણ હતા. હવેલીનો બંધ દરવાજો. વિજયનું માથું ચક્કર ખાવા લાગ્યું. આનો પુરાવો ક્યાં છે? ચંદ્રિકાબેને એક ક્ષણ વિચાર્યું. પછી ધીમે ધીમે કહ્યું, હવેલીના બીજા માળે જે દરવાજો બંધ છે. તેની પાછળ જે છુપાયેલું છે તે તને સત્ય બતાવી શકે છે. વિજયના રૂંવાટા ઊભા થઈ ગયા. તે દરવાજો જ્યાં હંમેશા સીસીટીવી કેમેરો નજર રાખતો હતો, ત્યાં કયું સત્ય છુપાયેલું હતું? વિજય હવે ફક્ત એક મોહરો નહોતો રહી શકતો. હવેલીના રહસ્યો અને ચંદ્રિકાબેનના ભૂતકાળે તેને સંપૂર્ણપણે હચમચાવી દીધો હતો.
તેને સમજાઈ ગયું હતું કે આ ફક્ત લગ્નની રમત નહોતી, પરંતુ તેની પાછળ એક ઊંડું ષડયંત્ર, લાલચ અને બદલાની કહાની હતી. પરંતુ તે એકલો કંઈ ન કરી શકે. તેથી તેણે પોતાના સૌથી નજીકના મિત્ર અર્જુન રાઠોડ પાસે મદદ માંગી. અર્જુન એક તપાસી પત્રકાર હતો, જેણે અનેક મોટા ગોટાળાઓનો પર્દાફાશ કર્યો હતો. "તને પુરાવા જોઈએ છે?" અર્જુને ગંભીરતાથી કહ્યું. "હા, અને તે પણ નક્કર પુરાવા. ફક્ત હવેલીની રહસ્યમય વાતો નહીં, પરંતુ એવા સાચા પુરાવા જેનાથી ચંદ્રિકાબેનને કાયદાના કટઘરે ઊભા કરી શકાય." વિજયનો અવાજ દ્રઢ હતો. વિજય અને અર્જુને ચંદ્રિકાબેનના બિઝનેસ રેકોર્ડ્સ, બેંક ટ્રાન્ઝેક્શન્સ, કાનૂની દસ્તાવેજો અને હવેલીના જૂના નોકરો સાથે વાતચીત શરૂ કરી. તેમને ઝડપથી ખબર પડી કે ચંદ્રિકાબેન ફક્ત બદલો લેનારી સ્ત્રી નહોતી, તેઓ એક માફિયા ક્વીન હતી, જેમનું કાળું સામ્રાજ્ય દેશના અનેક ભાગોમાં ફેલાયેલું હતું. બેંક ટ્રાન્ઝેક્શનમાં અજાણ્યા ખાતાઓમાં કરોડો રૂપિયાનું લેવડ-દેવડ, બે જૂના કર્મચારીઓ રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા હતા અને હવેલીના નોકરો અને ગાર્ડ સ્વેચ્છ ગણગણાટ. પરંતુ સૌથી મોટો ખુલાસો ત્યારે થયો જ્યારે વિજયને હવેલીના બીજા માળે આવેલા બંધ ઓરડાની એક જૂની ચાવી મળી. તેણે રાતના અંધારામાં ચોરીછૂપીથી તે દરવાજો ખોલ્યો. દરવાજાની અંદર એક ગુપ્ત સ્ટડી રૂમ હતો, જ્યાં જૂના દસ્તાવેજો, ફોટા અને વિડિયો રેકોર્ડિંગ્સ રાખેલા હતા. દિવાલો પર અખબારોની કટિંગ્સ ચોંટેલી હતી, જેમાં ચંદ્રિકાબેનના પતિ રાજેન્દ્ર દેસાઈના રહસ્યમય મૃત્યુનો ઉલ્લેખ હતો. પરંતુ જે ફાઇલે વિજયને સૌથી વધુ આઘાત આપ્યો, તેમાં તેના પિતા હર્ષદભાઈ પટેલનું નામ હતું. "મારા પપ્પા?" વિજયના હાથ ધ્રૂજવા લાગ્યા. ફાઇલ મુજબ, રાજેન્દ્ર દેસાઈ અને હર્ષદભાઈ પટેલ એક સાથે એક ગુપ્ત પ્રોજેક્ટ પર કામ કરતા હતા, જે કરોડોની જમીન સાથે જોડાયેલો હતો. પરંતુ જ્યારે હર્ષદભાઈએ આ ભ્રષ્ટાચારમાં સામેલ થવાનો ઇનકાર કર્યો, ત્યારે તેમનું એક રહસ્યમય અકસ્માતમાં મૃત્યુ થયું. વિજયના મનમાં આગ લાગી ગઈ. આ ફક્ત બદલાની વાર્તા નહોતી, આ તેના પિતાના હત્યારાઓને બેનકાબ કરવાની લડાઈ હતી. હવે વિજય અને અર્જુને પુરાવા એકઠા કરી લીધા હતા. તેઓ સીધા પોલીસ કમિશનર પાસે ગયા અને બધી માહિતી આપી. કમિશનરે શરૂઆતમાં ખચકાટ બતાવ્યો, પરંતુ જ્યારે તેમણે હવેલીના ગુપ્ત ઓરડામાંથી મળેલા દસ્તાવેજો જોયા, ત્યારે તેમને મામલો સમજાઈ ગયો. બીજે જ દિવસે પોલીસે હવેલી પર દરોડો પાડ્યો અને ચંદ્રિકાબેનને ગિરફ્તાર કરી લીધા. પરંતુ જ્યારે તેમને હથકડી પહેરાવવામાં આવી, તેમણે એક ખતરનાક સ્મિત આપ્યું. "તું વિચારે છે કે તું મને હરાવી શકે છે. તેમની આંખોમાં નફરત ઝળકી રહી હતી. તારી નફરતે તને જ બરબાદ કરી દીધી, વિજયે જવાબ આપ્યો. તેમનું સામ્રાજ્ય ધ્વસ્ત થઈ ગયું હતું. હવેલીની હરાજી કરી દેવામાં આવી. તેમની બધી સંપત્તિ સરકારે જપ્ત કરી લીધી. પરંતુ જ્યારે અધિકારીઓએ વિજયને પૂછ્યું કે શું તે હવેલી લેવા માંગે છે, ત્યારે તેણે ના પાડી. ના, આ હવેલી ફક્ત ભૂતકાળના ઘા યાદ કરાવશે. હું મારી ઓળખ જાતે બનાવીશ, કોઈની છાયા વિના. થોડા વર્ષ પછી વિજયે પોતાનું જીવન નવેસરથી શરૂ કર્યું. તેણે પોતાનો એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કર્યો અને એક ટેક કંપનીની શરૂઆત કરી. આ દરમિયાન તેના લગ્ન ડોક્ટર પ્રિયંકા જોશી સાથે થયા. પ્રિયંકાનો વિચાર પણ વિજય જેવો જ હતો, મુશ્કેલીઓ સામે લડીને આગળ વધવાનો. જ્યારે તેમનો પુત્ર આરવ જન્મ્યો, ત્યારે વિજયે એક નવી કસમ ખાધી, પોતાના પુત્રને તે જ જીવન આપશે જે તેનાથી છીનવાઈ ગયું હતું. હવે તે ફક્ત હર્ષદભાઈ પટેલનો પુત્ર કે ચંદ્રિકાબેનનો પતિ નહોતો. તેણે પોતાની એક અલગ ઓળખ બનાવી લીધી હતી. ભૂતકાળની કાળી છાયા હજુ પણ ક્યારેક તેના સપનામાં આવતી, પરંતુ હવે તે ડરતો નહોતો, કારણ કે તે જાણી ગયો હતો કે ન્યાયની લડાઈ ફક્ત એકવાર નથી લડાતી, પરંતુ આ એક સતત સંઘર્ષ છે જેને દરેક પેઢીએ આગળ લઈ જવાનું હોય છે. તો મિત્રો, આજની આ રહસ્યમય કહાની તમને જરૂર ગમી હશે તો વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય જય ગરવી ગુજરાત, જય ભારત ચોક્કસ લખો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.